જેટલો બેન તમને તમે અમારું એક વાતાવરણ સુધારો છો, અમારું ઉર્જા સુધારો છો, અમારા ગામની વાતાવરણ સુધારો છો, બીજા નંબરનું અમારું જે સ્મશાન છે એની રોનક વધારો છો.
બરાબર છે, બરાબર છે.
અને એ અહીંયા કોઈક થઈને નીકળશે અને એ ટાઈમે અમારું સ્મશાન જોવે ને એની સંસ્કૃતિ જોવે તો પહેલાં અહીંયા જ ગામનો આખો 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 નકશો અહીંયા જ દોરશે.
કહેશે દોષ.
અમે ગ્રામજનો સંકલ્પ કરીએ છીએ.
દિયોદર બનાસકાંઠાનું અને કુવાતા ગામ છે, સ્મશાન ભૂમિ પાછળ દેખાય છે. એટલે જે અમને રોજ જુએ છે એમને ખબર પડી ગઈ હશે કે વૃક્ષોની વાત અહીંયા કરવાની છે. વૃક્ષો વાવ્યા નથી અમે, પણ આ સિઝનમાં જૂન 2024નો વરસાદ પડે પછી અહીંયા સરસ જંગલ કરવાનું એક લક્ષ્ય ગામ લોકોનું છે ને એમણે અમને સામેથી આમંત્રણ આપ્યું છે. અમે એમને કીધું છે કે તમે સંકલ્પ કરો કે આ વાવેલા વૃક્ષો જો તમે એટલે વાવીએ અને એમાં તમારી ભાગીદારી પૂર્ણ રીતે હોય અને એની કાળજી તમે બરાબર કરજો અને મોહણીયામ રોજ આવજો. એમ એ આવવું એટલા માટે પણ જીવતા રોજ આવી અને એ વાવેલા વૃક્ષોને જોવા માટે થઈને એમ. એટલે સંકલ્પ તો એમણે બધાએ, તમે જરાક બોલો ને સંકલ્પની 2-3 લાઈન કહો.
આજે કુંવતા ગામના સ્મશાનમાં બેનશ્રીની જે સંસ્થા આવી છે અને એ સંસ્થાએ અમને જે અહીંયા વૃક્ષો વાવવા માટે, વૃક્ષોનું જતન કરવા માટે અને આવવાની એક રોનક વધારવા માટે, અમારી ઉર્જા શક્તિ વધારવા માટે જે અમને આહવાન કર્યું છે, એના હાથે અમે જે બેને અમને જે સૂચન આપ્યું છે એના હાથે અમે કટિબદ્ધ છીએ. કારણ કે આ કટિબદ્ધ હાથે બેને અમને એમ કીધું કે સ્મશાનમાં તમારે આવવાનું, દરરોજ તમારે મોહણીયમ આપવાનું. પણ એનો અર્થ એવો થાય છે કે આવતા આવતા છેલ્લી જ્યારે અમારી જ્યારે છેલ્લો અમારું આયુષ પૂરું થાય ત્યારે આ જગ્યા અમારા માટે છે. એના માટે કવિએ કહ્યું છે કે અહીંયા તો તમે નીરજથી સૂયા છો ને, અહીંયા કંઈ તમને તકલીફ નથી થતી. ત્યારે એ શમશાનના કબરમાંથી અવાજ આવ્યો હતો, યહાં ક્યું ના સુવું મેં ચેન સે, એ જગ્યા તો મેને જાન દે કે પાઈ હે, એ જગ્યા મેને જાન દે કે પાઈ હે. અમારી કુંવતા ગામ માટે છેલ્લી જાન દે કે જગ્યા પાપવા માટેનું જે સ્થળ છે એના માટે અમને જે બેનશ્રી અમને જે સૂચન આપશે એ સૂચન માટે અમે કટિબદ્ધ રહીશું. એ સાથે અમે બધા ખભે ખભો મિલાઈ અને આ વૃક્ષનું જતન કરી અને વૃક્ષ ઉછેરવા માટેની અમે સંકલ્પ લઈએ છીએ. વૃક્ષ વાવવા માટેનું નહીં, વૃક્ષ ઉછેરી એનું જે છે આગળની જે પેઢીઓ છે, એમના જે આગળની જે પેઢીઓ છે એમને શાંતિ મળે, એમને બેસવાનું આશ્રય મળે, પશુ પંક્ષી અને જે પશુઓ છે એ વિશ્રાંત કરે અને એમને જે આત્માને શાંતિ મળે, એના હાથે અમારો મત રહેશે. અમે ગ્રામજનો સંકલ્પ કરીએ છીએ કે અહીંયા જે વૃક્ષારોપણ થાય છે એનું હર હંમેશા જતન કરીશું અને જ્યાં સુધી અમે અમારી જીવન છે ત્યાં સુધી અમે એના હંગાથે જ એનું જતન કરીશું અને મર્યા પછી પણ અહીંયા સ્થાન ગ્રહણ અમે કરીશું એવો અમે સંકલ્પ કરીએ છીએ.
કાયમ માટે ગ્રહણ કરીશું. બેન, એવું છે કે ખેતીવાડી છે, ઘરનું ખેતર છે, એ આપણું હતું નથી,
હા,
નથી.
એ બીજાને આપવાનું, છોકરાને આપવાનું હોય કે એમ. આ જગ્યા છે આ એમ આજીવન માટે ગયા પછી પણ આપણી પોતાની જ છે. એટલે આના માટે અહીંયા જતન બધા કરશે અને બધાએ ટાઈમ આપશે અને જેટલો બને એટલો બધાને ટાઈમ આપવાનો છે.
બરાબર છે. વાહ,
જેટલો આપણે એક એક છોડને કોઈ પણ ભોગે ઉછેરવાનો છે અને એકદમ હરિયાળી બની જાય.
બરાબર.
આવનારો જ્યારે મૃત્યુ પામે એ પણ અહીંયા આવે તો સંતોષ કાંઈ કે હું ગતે જઈશ, મૃત્યુ લીલુંછમ થઈ જાય અને એના જોડે ભેગા આવનારા છે એ પણ અહીંયા મૂકીને જાય, એમને પણ અફસોસ ના રહે કે મારા સગા હતા સંબંધી એમને સારી જગ્યાએ મૂકીને આવે, એવું પણ થાય.
એટલે મૃત્યુ પણ લીલુંછમ થઈ જાય. બરાબર છે, બરાબર છે, બરાબર છે,
એટલે
ધન્યવાદ, ધન્યવાદ.
બરાબર છે.
બધાના માટે શરત છે,
ખૂબ સરસ.
સરપંચ.
હવે અહીંયા વૃક્ષારોપણ કરવાનું છે, એમના માટે આપણે વ્યવસ્થા આજુબાજુ વરંડાની દિવાલની કરી દીધી છે, ફેન્સિંગ વાયર કરવાનું છે, ઝાટકા મશીન લગાવવાનું છે. વત્તા અમારા ગામનું રોનક આવે એના માટે અમે બધું ગામ સહયોગ બની અને વૃક્ષો ઉછેર કરશું. બાકી કોઈ દવાની પોણીની એમાં કોઈ રીતે અમારી
ઘટ નહીં આવવા જોઈએ.
કચાશ નહીં આવે.
કટ નહીં આવવા જોઈએ, કચાશ નહીં આવે.
બરાબર.
માણસો કોઈ બી રાખશો, કોઈ બી હશે તો એના માટે અમે બધા પ્રયત્ન કરીને રોજો રોજ ઓંટા મારીને અમે એનું રેખદેખ કરી અને આ વૃક્ષો ઉછેર કરવાની અમે ખાતરી આલો છો તમને.
બધી સમાજ આના સંપત છે, ટોટલ સમાજના માણસો બધા સહયોગ કરશે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
આ સાર્વજનિક છે, બધાના માટે આ જગ્યા મેઇન જગ્યા આ છે.
આમ તો અમારું આ સપનું ઘણા સમયથી હતું
તો એના
બરાબર,
કે અહીંયા કંઈક વૃક્ષારોપણ થાય ને તો ખૂબ સારું.
બરાબર.
ગામ લોકો જ્યારે અહીંયા આવે ત્યારે આ વાત કરતા હોય, પણ અમને તમારા જે સંસ્થાઓએ દરેક ગામડાની અંદર કામ કર્યું ને એમાં અમને ખૂબ આમ ભરોસો છે. એટલે અમે પણ એક નિર્ણય કર્યો કે આવું કંઈક આપણે થાય તો ખૂબ સારું. એટલે અમે સરપંચને વાત કરી અને સરપંચ તમારા સુધી વાત પહોંચાડી અને જે અમારું સપનું હતું એ આજે તમે અહીંયા રૂબરૂ આવીને આ વાતને આગળ ધપાવવા માટે પ્રયત્ન કર્યો, એમાં પણ અમે ગામ લોકો તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ખૂબ સરસ, ખૂબ સરસ.
આ જગ્યા એવી છે કે હું તમને અને ગામ લોકોને પણ અહીંથી વિનંતી કરું કે દરેક ગામમાં અલગ અલગ આ મારું આ તારું કરતા હશે, પણ આ જગ્યા વિશેષ એવી છે કે આ બધાની અહીંયા એક જ છે, અહીંયા કોઈ તારું મારું નથી. એટલે ગામ લોકો પણ આમાં સહભાગી બને, આગેવાનો પણ સહભાગી બને અને તમે પણ એમાં જે વધારેમાં વધારે સહભાગી બનો એમાં પણ તમારો ખૂબ ખૂબ અભિનંદન. આ તમામ વસ્તુ સાચવવાની અમારી જવાબદારી છે, કારણ કે આ એક પરમાત્માનું સ્થાન છે. આપણે ભલે ઘરમાં રહેતા હોઈએ પણ 100 વર્ષ પછી પણ અહીંયા જે જગ્યા છે, જે સ્વર્ગવાસ કહેવાય એ અહીંયા જ છે.
બિલકુલ પવિત્ર ભૂમિ.
એટલા દરેકના સ્થાન અહીંયા છે. એટલે હમણાં આપણે તમામની અમારી પણ ખૂબ જવાબદારી આવે છે અને ગામ લોકોને પણ હું આ માધ્યમથી કહું કે હેડતા ને હાલતા બધા પણ અહીંયા તકેદારી રાખો અને આ વૃક્ષોનું આપણું જતન થાય એવું આપનું કહેવું છે.
ખૂબ સરસ.
મારા વખતમાં પણ વંડો કરેલો છે. આ બે ગેટ બનાવ્યા એ આપણી વખતમાં કર્યા છે. આ રોડ રસ્તાને પરબને અવાડો કર્યો એ મારી વખત. મારે ખૂબ આ વૃક્ષો રોપણ કરાવવાની ઈચ્છા હતી, પણ થોડો વંડો બાકી હતો તે આ નવા સરપંચે કરી દીધેલો છે. હવે વૃક્ષો રોપણ કરી અને અમે તન મન ધનથી વૃક્ષોને ઉછેરશું.
ક્યા બાત હૈ. એક ચીજ કહી શકો કે વૃક્ષો આપણે બરાબર આપણું સ્મશાન હરિયાળું થાય માટે તો કરીએ જ, પણ શું કામ વધારે વૃક્ષો વાવવાની જરૂર છે એના વિશે કોઈક કહી શકે તો હું તો, અને બધાને આપણે આખું બનાસકાંઠા નહીં પણ આખું ગુજરાત તમને સાંભળી રહ્યું છે.
પહેલાં તો બેનશ્રી આપને હું એવું કહેવા માગું છું, આપણી જે વૃક્ષ વાવવાની જે વધારેમાં વધારે તાતી જરૂર છે, એનું કારણ છે કે જો વૃક્ષ વધારે હોય, વૃક્ષના કારણે વરસાદો બહુ સારા થાય, આપણા જમીનને જે જળની જરૂર છે એની હૂંફ માટે, અને સંસ્કૃતિમાં જે જરૂર છે એ વધારેમાં વધારે સંસ્કૃતિમાં જરૂર હોય તો આપણા પર્યાવરણમાં વધારેમાં વધારે જરૂર હોય તો વૃક્ષની જરૂર છે. આ વૃક્ષને વધારેમાં વધારે વાવીએ, જેટલું હરિયાળું બનાવે એટલી માટે આપણે ત્યાં જે વરસાદોની ખેંચવું પડે છે એ ખેંચમાંથી આપણે કદાચ બહાર નીકળી જઈએ. બીજા નંબરમાં કમોસમી જે વરસાદો થતા હોય છે એ વૈજ્ઞાનિકોનું છેલ્લા સુધી એટલું તારણ છે કે જ્યાં વૃક્ષ હોય ત્યાં કમોસમી વરસાદ જ ન પડે અને રેગ્યુલેટીના જે વરસાદો થાય. અને આ બધું એ ધ્યાનમાં લેતે બેન, અમે અમારા ગામ રીતે તમને એવી ખાતરી આપીએ છીએ કે જ્યારે આપની સંસ્થા અહીંયા કામ કરવા આવશે ત્યારે લોકો એમ અમુક ટાઈમ એના ઉપર પેલા ફેક્સ કરતા હોય છે કે બેન આ કર્યું છે ને તમારે કરવું જોઈએ. બેન, અમે તમને ખાતરી આપીએ છીએ કે જ્યાં સુધી અમારું આ પ્લાન્ટ રહેશે ત્યાં સુધી હાઈકમાન્ડ આપ અમારા ઉપર રહેશો અને અમારા ઉપર જે થાય એમ તમે અમને સૂચન આપજો. તમે સૂચન આપશો એ સૂચનને અમે શિરમાને રાખી આપના સૂચન હાથે અમે રહીશું. અમે કોઈ પ્રશ્ન એવું ન કરીએ કે બેન તમારા ખાતર આર્યો બગડ્યું, કંઈક બનશે એ અમારા ખાતર થશે. વૃક્ષને કોઈ ઉણપ જતી હશે તો અમને જે સૂચન આપ્યું છે સૂચનમાં અમે ક્યાંક ઊણા પડતા હશે અને એ ઊણા પડવાના કારણે એ વૃક્ષ થયું છે એ અમારા શિરે રાખશું. બેન, કોઈ દાડ તમને કમ્પ્લેન નહીં કરીએ અને તમે અમારા સાથે સહભાગી બનો, અમારું પર્યાવરણ સુધારો, અમારા ગામની રોનક સુધારો, અમારું સ્મશાન જે છે એને સ્વર્ગ બનાવો એવી પરમાત્મા તમને શક્તિ આપે એવી અમે ગામ લોકો કુવાતા ગામ તમને પ્રાર્થના કરે છે. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ. મજાનું ગામ છે કુવાતા. નારણભાઈ અમારા કાર્યકર, અમે બધા અને અમારી બનાસકાંઠાની આખી ટીમ, અમે સાથે મળીને પ્રયત્ન કરીએ છીએ કે આખો બનાસકાંઠો, આમ તો આખી ધરતી હરિયાળી થાય. ઉત્તર ગુજરાતમાં પ્લાન્ટેશન કરીએ છીએ, 166 ગ્રામ વન અમે અત્યાર સુધી કર્યા છે. 8,80,000 વૃક્ષો અમે વાવ્યા, 10 લાખ, પણ અત્યારે હાલ હયાત ઉછરી રહ્યા છે 8,80,000. કુવાતા ગામ જેવા જો ગામો અમારી સાથે આ વર્ષે સિઝનમાં અમારી સાથે આવે તો મને એમ છે કે અમારી જવાબદારી કરતાં બી કેવું થાય કે ગામે પોતે નિશ્ચય કર્યો છે ને તો એનું પરિણામ જબરદસ્ત મળે છે, રૂડું મળે છે. કુવાતાએ નક્કી કર્યું છે કે તમે ખાલી ખાડા કરી આપો, પાણી માટે ડ્રીપની વ્યવસ્થા કરી આપો, ઝાડ વાવી આપો અને વૃક્ષ મિત્રને મૂકજો, બાકી બધી જ એટલે દવાની એ જવાબદારી એમની છે. નહીં તો ઘણી વખત ઘણા ગામોમાં અમને ફોન કરીને કહેવામાં આવે કે ભાઈ ઝાડ બળી રહ્યું છે, તો આપણને થાય કે તમે શું કરો છો, ત્યાં આગળ તમને ખબર છે કે 10 ડોકામાં ઉધઈ આવી છે તો ભાઈ ઉધઈની દવા લઈને નાખ ને, પણ એ નહીં નાખે, અમને ફોન કરશે એમ.
બેન, નીલગાયના બહુ બધા ટોળા પડ્યા છે, ભૂંડ આવી જાય છે, પણ તમારું છે આ ગ્રામવન. એક ઝાડ અને એનો છાંયડો હું અહીંથી અમદાવાદ નથી લઈ જવાની, ના નારાયણભાઈ દિયોદર લઈ જવાના છે, પણ જવાબદારીના જે દાતાઓ આપણને મદદ કરે છે એ લઈ જવાના છે. એટલે જવાબદારી ગ્રામજનો જો ઉપાડે ને કુવાતા જેવું થાય ને, તો અમારી પાસે આટલા જ પૈસા હોય અને એમાં કામ અમને આટલું બધું કરવાનું મન થાય. 500 1000 દરેક ગામ પોતાની રીતે ફાળો ભેગો કરે ઘર દીઠ, તો કોઈ ગરીબ નથી થઈ જવાનું. એટલી રકમ, એટલું તો ભગવાને આપણને આપ્યું છે. અને વૃક્ષ એ બહુ મોટો દેવ છે. આપણે મંદિરમાં જઈને જેમ મૂર્તિ શંકરનું મંદિર કે રામના મંદિરમાં આપણે જે પૈસા ચડાવીએ છીએ અથવા એનું ધ્વજારોહણ થાય કે નિર્માણ બને ત્યારે પૈસા આપતા હોઈએ છીએ, તો આ તો વૃક્ષ મંદિર છે, જીવતો જાગતો દેવ છે અહીંયા બેઠેલો. એના માટે આપણે મળીને થોડું ઘણું આપણને મળેલી સંપદામાંથી કાઢી શકીએ તો એ ઉત્તમ છે. તો કુવાતા પાસેથી તમે સૌ શીખો અને આ ખાલી વાતો કરવાવાળા લોકો નથી, એમનામાં એ ભાવના દેખાય છે. અને એટલે જળ લઈને, જળ એટલે તો સૌથી પવિત્ર, એને લઈને સંકલ્પ પણ એમણે કર્યો છે. તો આવા ગામો જેમને પોતાના મનથી ભાવના હોય વૃક્ષો કરવાની, અમારો સંપર્ક કરજો, અમે સાથે મળીને આ વર્ષે કરીશું. પણ મેં કીધું એ પ્રમાણે અમારી બહુ બધી જવાબદારીઓ અમારા માથે ન નાખતા, અનુભવે આ તમને કહી રહી છું. અને જૂનમાં વરસાદ પડે પછી લગભગ જુલાઈમાં અહીંયા પ્લાન્ટેશન કરીશું. અમે જાહેરાત પણ કરીશું કે કેવી ક્યાં કઈ તારીખે કરીએ છીએ, તો કુવાતા એ વખત જોવાય આવજો. કપલ સાથે ગામના તમામ લોકોની હાજરીમાં વૃક્ષનું પૂજન કરીને વૃક્ષદેવની સ્થાપના પવિત્ર સ્મશાન ભૂમિમાં કરીશું. તો તમારા ગામના સ્મશાનો પણ હરિયાળા કરો અને એ સૌથી વધારે જરૂર છે. આપણા બેઠેલા અહીંયા જે પણ છે પૂર્વજો એ રાજી થઈ જાય અને આપણે આવવાના અહીંયા જ છીએ તો આપણને મજા પડે એવી જગ્યા હોય એવા સ્મશાન આપણે બનાવીએ. સૌ સાથે આવો અને સ્મશાનો હરિયાળા કરવા માટે તમે સૌ આર્થિક મદદ પણ જે લોકોને મન હોય કે અમારે કરવી છે એ કરી શકે છે.
જ્યાં જ્યાં જરૂર પડશે ફાળાની.
Thank you.
બોલો વૃક્ષ નારાયણ દેવ કી બોલો વૃક્ષ નારાયણ દેવ કી.
જોશી બોલીએ જય. જય.